નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. રાજુલા શહેરમાં હવે ઇલેક્ટ્રોનિક્સ આઇટમો બજાર કરતાં પણ ખૂબ જ સસ્તી. જી હા, રાજુલા શહેરમાં ઇલેક્ટ્રોનિક્સ આઇટમ જેમાં અત્યારે આપને મળશે air condition, A C, fridge, T V, washing machine, પંખા, ડીશ વગેરે. રાજુલા શહેરમાં તો ઠીક છે, પરંતુ મોટા સિટીના માર્કેટ ભાવ કરતાં પણ ખૂબ જ સસ્તા ભાવે વસ્તુઓ આપને અહીંથી મળશે. સરનામું યાદ રાખશો, ક્રિષ્ના ઇલેક્ટ્રોનિક્સ, મારુતિ ગેસ એજન્સીની બાજુમાં, રાજુલા સિટી. નવા ફ્રીજ તેમજ જૂના ફ્રીજ અને હા, સામાન્ય કંપનીમાંથી આવેલા ડેમેજ ઇલેક્ટ્રોનિક્સ આઇટમો પચાસ ટકા ભાવ કરતાં પણ સસ્તી. વહેલા તે પહેલાં કોઈ પણ વસ્તુની ખરીદી કરતાં પહેલાં અમારી આ ઓફિસની, અમારા આ ઇલેક્ટ્રોનિક્સ દુકાનની મુલાકાત અચૂક લેશો. સરનામું યાદ રાખશો, મારુતિ ગેસ એજન્સીની બાજુમાં ક્રિષ્ના ઇલેક્ટ્રોનિક્સ. નીચે આપેલો અમારો નંબર છે, આપ અચૂકથી કોન્ટેક્ટ કરશો. આવા જ સમાચારો માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અને હા, બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં.